હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમારું MBBS અને બીડીએસનું ત્રીજા રાઉન્ડનું પરિણામ આવી ગયું છે. તમે તમારું પરિણામ જોઈ લીધું હશે કે મને આ કોલેજમાં એડમિશન મળ્યું છે. તો સૌપ્રથમ તો જે વિદ્યાર્થીને એડમિશન મળ્યું છે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આ વિડીયોમાં હવે આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો આ વિડીયોમાં આપણે જે એમબીબીએસના ત્રીજા રાઉન્ડનું પરિણામ આવી ગયું છે, તો પરિણામ બાદ એમબીબીએસની સરકારી હોય કે જીએમઈઆરએસ કોલેજ હોય કે પ્રાઇવેટ કોલેજ હોય, એમાં કેટેગરી પ્રમાણે કેટલા માર્ક અને કેટલા રેન્ક પર અટક્યું છે તેની આપણે વાત કરીશું. પાછળના ઘણા વર્ષો વર્ષ વર્ષોનું સૌથી ઓછામાં ઓછું પરિણામ છે. સરકારી અને જીમસમાં તો પેપર હાર્ડ હતું એટલે ઓછું પરિણામ છે, પણ પ્રાઇવેટ કોલેજમાં ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટામાં ફી ફીનો વધારો થયો છે, એટલે સાવ નીચામાં નીચું પરિણામ છે. ઘણા પાછલા ઘણા વર્ષો કરતાં નીચામાં નીચું પરિણામ છે. તો ચલો આપણે પરિણામ જોઈએ. એની પહેલાં તમારે જે આપણે સંપૂર્ણ એડમિશન પ્રક્રિયામાં તમને સંપૂર્ણ માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કર્યો છે, તો તમારો જે છે અનુભવ કેવો રહ્યો એ તમે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. તો ચલો આપણે પહેલાં તો જોઈએ સરકારી કોલેજમાં. તો સરકારી કોલેજમાં આપણે દરેક કેટેગરી વાઇઝ જોઈએ તો કે ઓપન કેટેગરીમાં એક હજાર ને ચોત્રીસ જે જનરલ મેરિટ રેન્ક પર અટક્યું છે અને માર્ક્સ છે પાંચસો ને બાવીસ. અને કઈ કઈ કોલેજમાં છેલ્લું અટક્યું છે? તો ઈએસઆઈસી મેડિકલ કોલેજ જે બાપુનગર અમદાવાદ છે ત્યાં અટક્યું છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે તો જનરલ મેરિટ રેન્ક છે અગિયારસો ને તોતેર, કેટેગરી રેન્ક છે બસો ને બોતેર અને માર્ક્સ છે પાંચસો ને અઢાર. અને કઈ કોલેજમાં અટક્યું છે? તો ઈએસઆઈસી બાપુનગર જે અમદાવાદમાં આવેલી છે ત્યાં જ અટક્યું છે. પછી આપણે જોઈએ તો કે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે ચૌદસો ને બત્રીસ, કેટેગરી રેન્ક છે ત્રણસો ને એકાણું અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને નવ. કઈ કોલેજમાં અટક્યું છે છેલ્લામાં છેલ્લું? તો કે ઈએસઆઈસી મેડિકલ કોલેજ જે બાપુનગર જે આવશે, નવી ખુલી છે, એમાં જ અટક્યું છે. પછી આપણે જોઈએ તો કે એસસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે ત્રણ હજાર છસો ને એકાણું, કેટેગરી રેન્ક છે એકસો ને ચાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને સાઠ. અને કઈ કોલેજમાં છેલ્લામાં છેલ્લું અટક્યું છે સરકારી કોલેજમાં? તો ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરમાં એસસી કેટેગરીમાં અટક્યું છે. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે દસ હજાર નવસો ને સુડતાલીસ, પછી અહીંયા કેટેગરી રેન્ક છે બસો ને આઠ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને તેતાળીસ. અને કઈ કોલેજમાં અટક્યું છે? તો ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરમાં છેલ્લામાં છેલ્લું અટક્યું છે. તો આ તમે સરકારી કોલેજનો આપણે કટ ઓફ જોયું. હવે આપણે જીમસ અને પ્રાઇવેટ કોલેજનો કટ ઓફ જોઈએ. તો ચલો આપણે આગળ વધીએ. તો હવે આપણે જીમસ કોલેજનો કટ ઓફ જોઈએ તો કે ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે ચોવીસો ને સત્યાસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ચોર્યાસી. કઈ કોલેજમાં અટક્યું છે? તો જીએમઈઆરએસ ગોધરા છે, એમાં ઓપન કેટેગરીમાં છેલ્લામાં છેલ્લું જીમસ કોલેજમાં અટક્યું છે. પછી આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે પચીસો ને ચુમ્મોતેર, કેટેગરી રેન્ક છે છસો ને પચાસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને બ્યાસી. અને કઈ કોલેજમાં અટક્યું છે? તો જીએમઈઆરએસ ગોધરામાં અટક્યું છે. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે સત્યાવીસો ને એકાવન, કેટેગરી રેન્ક છે આઠસો ને છ્યાસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ઇઠ્યોતેર. કઈ કોલેજમાં અટક્યું છે? તો જીએમઈઆરએસ ગોધરામાં અટક્યું છે. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે પાંચ હજાર ચારસો ને એક્યાસી, અને કેટેગરી રેન્ક છે અહીંયા બસો ને અઠ્યાસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ત્રીસ. અને કઈ કોલેજમાં અટક્યું છે? તો કે જીએમઈઆરએસ ગોધરામાં અટક્યું છે. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે ચૌદ હજાર એકસો ને સિત્યોતેર, કેટેગરી રેન્ક છે અહીંયા પાંચસો ને તેતાળીસ અને માર્ક્સ છે અહીંયા બસો ને ચોરાણું માર્ક્સ પર અટક્યું છે. અને કઈ કોલેજમાં અટક્યું છે? તો કે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ જે ધારપુર પાટણમાં આવેલી છે ત્યાં છેલ્લામાં છેલ્લું એસટી કેટેગરીમાં અટક્યું છે. બાકીની દરેક કેટેગરીમાં જીએમઈઆરએસ ગોધરામાં અટક્યું છે, પણ એસટી કેટેગરીમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પાટણમાં અટક્યું છે. પછી આપણે મેનેજમેન્ટ કોટામાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે છ હજાર ત્રણસો ને બાર અને માર્ક્સ છે અહીંયા ચારસો ને સત્તર માર્ક્સ પર અટક્યું છે. અને કઈ કોલેજમાં અટક્યું છે? તો કે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગોધરામાં ચારસો ને સત્તર માર્ક્સ પર છેલ્લામાં છેલ્લું જીએમઈઆરએસમાં મેનેજમેન્ટ કોટામાં અટક્યું છે. હવે આપણે પ્રાઇવેટ કોલેજનું કટ ઓફ જોઈએ તો ચલો આપણે આગળ વધીએ. એની પહેલાં હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાયા તો આમ તો સંપૂર્ણ એડમિશન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, પણ હજુ પણ જેને ચોથામાં ભાગ લેવો હોય અને મારું વ્યક્તિગત માર્ગદર્શન જોતું હોય તો એ પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ જોડાઈ શકે છે, જેની ફી છે સાત હજાર ને પાંચસો રૂપિયા. તમારે કેવી રીતે જોડાવાનું છે? તો અહીંયા જે નંબર આપેલો છે એના પર તમે કોલ કરી અને પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. બીજા કોઈ પણ વાલી કે વિદ્યાર્થી અનનેસેસરી કોલ કરવાની કોઈ પણ માહિતી આપવામાં આવશે નહીં. માત્ર જેને પેડ કાઉન્સેલિંગમાં જોડાવું એને જ મેસેજ અથવા કોલ કરો, બીજો કોઈ પણ તમને આન્સર આપવામાં આવશે નહીં. તો હવે ચલો આપણે પ્રાઇવેટ કોલેજનો કટ ઓફ જોઈએ તો કે પ્રાઇવેટ કોલેજનું કટ ઓફ છે અહીંયા ઓપન કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે ચાર હજાર છ ચાર હજાર સોરી છ હજાર ચારસો ને અડતાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને પંદર. કઈ કોલેજમાં અટક્યું છે? તો કે સ્વામિનારાયણ મેડિકલ કોલેજ જે કલોલ અમદાવાદમાં આવેલ છે ત્યાં અટક્યું છે. પછી આપણે જોઈએ તો કે ઈડબ્લ્યુએસ કેટેગરી, તો એમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે છ હજાર સાતસો ને તેત્રીસ, કેટેગરી રેન્ક છે અહીંયા સત્તરસો ને ચોવીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને દસ. કઈ કોલેજમાં અટક્યું છે? તો પારુલ મેડિકલ કોલેજ વડોદરામાં અટક્યું છે. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે સાત હજાર પાંચસો ને ઓગણીસ અને કેટેગરી રેન્ક છે અહીંયા બે હજાર આઠસો ને બત્રીસ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને અઠ્ઠાણું. કઈ કોલેજમાં અટક્યું છે? તો કે પારુલ મેડિકલ કોલેજ વડોદરામાં અટક્યું છે. તમે જોઈ શકો છો અહીંયા કટ ઓફ સાઉન્ડ ડાઉન છે, કેમ કે એક તો પેપર હાર્ડ હતું અને પછી જે પ્રાઇવેટ કોલેજ છે એમાં ગવર્મેન્ટ કોટા કોટામાં પણ ફીસનો વધારો થયો છે અને મેનેજમેન્ટ કોટામાં પણ ફીનો વધારો થયો છે, એટલે cut off sound down down છે. રેન્ક પણ ઓછા ગયા છે, કેમ કે રેન્ક તો સેમ રહે, કદાચ માર્ક્સ ઓછા હોય હોય છે કે જો પેપર ઇઝી હોય તો માર્ક્સ વધારે, પણ રેન્ક પણ ડાઉન ગયા છે, એટલે કે તમારું જે ફીસ ફીસ વધારાની અસર છે નડી છે, ચોક્કસ અહીંયા દેખાય છે. પછી આપણે જોઈએ તો કે એસસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે સાત હજાર પાંચસો ને એક્યાસી, કેટેગરી રેન્ક છે અહીંયા ચારસો ને સડસઠ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને સત્તાણું. કઈ કોલેજમાં છેલ્લામાં છેલ્લું અટક્યું છે? તો કે ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદમાં અટક્યું છે. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સોળ હજાર પાંચસો ને ઓગણચાલીસ, કેટેગરી રેન્ક છે અહીંયા નવસો ને સુડતાલીસ અને માર્ક્સ છે અહીંયા બસો ને સત્તાવન માર્ક્સ પર છેલ્લું કે એસટી કેટેગરીમાં અટક્યું છે. કઈ કોલેજમાં અટક્યું છે? તો કે માતૃશ્રી પ્રભાબેન ખોડાભાઈ જે બોઘરા મેડિકલ કોલેજ આટકોટ રાજકોટમાં આવેલી છે, ત્યાં છેલ્લામાં છેલ્લું અટક્યું છે. પછી આપણે મેનેજમેન્ટ કોટામાં જોઈએ, તમે જોઈ શકો સૌથી ઓછામાં ઓછું પાછળના ઘણા વર્ષોનું કટ ઓફ છે. તમે અહીંયા જોઈ શકો છો કે જનરલ મેરિટ રેન્ક છે પંદર હજાર એકસો ઓગણપચાસ અને માર્ક્સ છે અહીંયા બસો ને ઓગણએંસી. એટલે કે જેને મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવું હોય અને બસો એંસી કરતાં વધારે માર્ક્સ હોય એને એમબીબીએસમાં ગુજરાતમાં એડમિશન મળે છે. અને કઈ કોલેજમાં અટક્યું છે? તો કે ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદમાં અટક્યું છે. તો બસ આ જ હતો આપણે ત્રીજા રાઉન્ડના પરિણામ બાદનું કટ ઓફ. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વીડિયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની જાણકારી મળતી રહે. તો મળીએ હવે આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે આગળના વિડીયોમાં.